રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના દસ વાગે વિડીયો ચાલુ કર્યો. વહેલો કરો ને તો વિડીયો લાંબો બહુ થઈ જાય, પછી એડિટ થાય નહીં.
કઈ દાયરો હતો નહીં ને.
ડાયરો અટાણ જો બધો ભેગો થઈ ગયો, સાફ થઈ ગયો. એટલે સંદીપભાઈ કેટલું કર્યું તારે પાવાનું?
એમ થાય કઈ
ઈ મારું.
તારું પીર્યું, અમારે એમ જ છે, મારે પીર્યું. કાલ હે ને બે ત્રણ થાકોડા ભેગા લાગી ગયા હતા.
મારા
મારે ઘમો કર્યો એટલે પાવડા આખી આખી ના બધું દુખે.
તારે વાજી.
બીજા નંબરમાં નાયા વાયુમાં એનો થાકોડો લાગ્યો થોડોક. ત્રીજા નંબરમાં કટકા ફેરવી ફેરવી હળિયા પટ્ટી ત્રણ ત્રણ થાકોડા ભેરા લઈ ગયા.
ચા પી લે, થાક ઉતરી.
હવે આજ થોડુંક જ છે. મને જણાવતા ખૂબ જ આનંદ થાય કે તારીખ સત્તર નવ બે હજાર બે હજાર બે હજાર ચોવીસ
મોદીનો જન્મ દિવસ.
સત્તર નવ બે હજાર ચોવીસના રોજ આપણે વાડી પી જવાની છે, જો લાઈટ રહે તો થોડીક ક્ષણોમાં જ.
આજે એવું હોય.
અને ધોખાવાળી બાપુ કાલે જ પડી આવ્યા નહીં.
હા, એ એને કાંઈ ખાઈ.
બે જણાની કમેન્ટ હતી કે મશીન આ લઈ વાડીને જઈને વિડીયો બનાવો, પણ હજી હું એવડો થયો ને હજી સુધી ધોખે પાણી વારવા ગયો નથી. ટૂંકમાં મારો વારો જ ના આવે.
હા, એવોર્ડ લઈ લેજો.
એ એ શું કહેવાય તો હું
અહીંયા હોય મારે વારવાનું. હા, હું તો ઉઠીને હમો નમો થાઉં તો હોય નહીં, નીકળી ગયા હોય બાપુ. એટલે એ ધોખાવાળી પવાઈ ગઈ છે. આ વાળી જ બપોરે પવાઈ જાય. હવે અટાણે આપણે ટાર્ગેટ છે ભાગવાળી વાડીમાં જવાનો. સા પાણી પી અને આપણે ફુવારા લઈને કટકા છે ને લઈ જાવ તો ફટાફટ સા પાણી પી લઈ ઠરી જાય. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો છેલ્લે સુધી. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સા પાણી પી લીધા હે. હવે ફુવારા લઈને પંદર કટકા વધ્યા, બાકીના તો આપણે વાડીમાં ઉડે આમાં જ્યાં ત્યાં પંદર કટકા નવા અને ઓગણીસ કટકા જૂના ને આખામાં વાડીમાં કટકા કટકા ઉડે. એ પછી એને જરાક પગ જેલું થાય ને તે પાછા ભેરા કરી લે હું, નકર પછી વધારે વડી માંડું થઈ જાય ને એમાં પાછું જડે નહીં ક્યાં મૂક્યા હતા ને ક્યાં રહી જાય, માથે જાળવું વરી જાય. એટલે હવે મગજ મારી સાયકલમાં પાંચ કટકા રહી જાય ને તો હલવું પડે, ખંભો દુખી આવે નહીં ટૂંકમાં. એટલે બધું જુગાડ કર્યું છે. એકાદું બંધોલ બાપુ મોટો લઈ લે. આપણે બે સાયકલથી કાં ભણવા જવાનું વાર છે ને તારે હજી તો સાયકલ બે ફેરા કરી નાખી. શું ભાડું લેહો?
હમ સો રૂપિયા
ભાડું શું લેહો? બે ફેરાનું એકનું?
એકનું.
ઓહો, મોંઘું બા.
જીબડું લઈને ના લે.
સીબડું લઈ દે આવી ને એટલે કે અહીંયા છોકરાની ગદના ઉથમી ના થઈ ગયા. હવે શું કે મિતેશ સાહેબ સરકારી નોકરીવાળા ઉઠ્યા સાડા નવ વાગે.
હું હોય બીજું?
અમે તો હવારના હળિયા પટ્ટી કરીને લઈને ફેરીને એ ઓલું કરીને કાલ મસ્ત મજાનો માળે આપણે રિપેર કરી લીધો. વિડીયો ના જોઈએ તો જોઈ લેજો. અમે આ બાંધી લઈ કટકા જોઈ લ્યો. ઓલો માટી ને બાપુ ને આવે ખંભે લઈને આવે એ. અને અમે છે ને સાયકલમાં રાખ્યા આ રીતના સાયકલના હેન્ડલમાં રાખીને જરાય વજન જરાય ના લાગે, ખાલી જરાક એક જણો વાહન બેલેન્સિંગ કરતો આવે ને તો આગળ પાછળ ભૂટકે નહીં. અને હા આરામથી ઓલા પોરો ખાઈ ગયો. કહેતા હતા કે એ પૂગે નહીં, વજન ના હોય પણ પલ્લો હોય એટલે થાકી જાય. હાલો હવે આપણે ધીરે ધીરે ગાડી આપી, હા આરામથી હોય જરીકમાં. આ માટી પૂગી એવા કેવો ઠાકોડો લઈ ગયો.
થાકડો શું લાગે?
હા હા હા, હજી જવાબ નહીં દે.
થાકડો તમને લાગી ગયો છે.
અમને જરાય નથી લાગ્યો, આરામદાયક પૂગી ગયું. કા ખૂણો છે ને બહુ હુકાય જો. એટલે સૌથી પેલા ઈ પાવાનો વારો છે. હવે જો હા તો લઈ આવી. હા છે ટીસી અને અહીંયા હા આપણે ટ્રેક્ટર. ટીસી અમને મતું બરલ છે, કારણ કે ચોમાસામાં જ આ બધું ઓઇલ નીકળી પડ્યું, એટલે કંઈક ફોલ્ટતા હોય ને કે ઓઇલ નીકળે નહીં. પાછ ચેક કર્યું ને તો પાવર આવતો હતો, એટલે હવે ટ્રાય કરી મોટર હાલી છે કે શું થાય એ બધું. કંઈક ડટ્ટો ઘટે ને ડટ્ટો આપણે લગાડી દઈએ ટ્રેક્ટરમાં. આ ટ્રેક્ટરથી ભાઈ એક ઇન્સ્ટાગ્રામમાં મારો વિડીયો ખૂબ જ વાયરલ થયો હતો. લાઇટ હતી નહીં ને બેઠા બેઠા બનાવ્યો, તારે આવવાની રાહ જોઈ બેઠો એવું કંઈક સોંગ હતું, ખૂબ જ વાયરલ થયો. અને હમણાં એક ઓલો હલરવાળો વિડીયો આપણે દ્વારકેશ વેલ્ડિંગ કરીને કોઈક ભાઈ છે, આઈડીનું નામ, એને અપલોડ કર્યો, એને વાયરલ બહુ થયો. એટલે ઘણા બધા મિત્રો મને ઇન્સ્ટામાં મોકલે કે ભાઈ આ તમારો વિડીયો, મેં ભલે ને ભાઈ નાખે, ભલે ને વાયરલ થાય, કંઈ વાંધો નહીં, કોપી કરે કરવા દ્યો. એટલે તમારે ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો ના કરતા હોય તો કરી લેજો, હેઠે આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલ છે. હવે હું ડટ્ટો મારી દઉં, લાઇટ છે નહીં ને એટલે. હાલો આપણે ટાટરમાં છે ને ડટ્ટો એ મારી દીધો છે, એક ડટ્ટો ભરી ગયો હતો, લાઇટ બાઇટ છે નહીં, લેની પથરાઈ ગઈ છે. પણ મોટો માનતા નથી કે આ અઘરું પડે, કે આ સાયકલમાં અઘરું પડે થોડા.
તમે તો થોડા એમ કે અઘરું પડે, અમે જોતા હતા કેમ કરવું.
અમે કે આમ ને અમે તેમ નહીં કે અમે વહેલા પૂગી ગયા જ નહીં કે તમે કે પોરો ખાતા હતા ને આમ ને તેમ ને. આમાં જ્યારે બર જ નથી પડ્યો ભાઈ, ભાઈ માનતા નથી.
નામ નહીં ને અડધી કલાક ભરાવે.
હવે ઘણો ઘણો બહાર જરાય ના પડે, ઢળવી ના પડે, વજન ના લાગે.
થોડોક ફેર પડે દસ પંદર ટકા. બર અમને નથી પડ્યો, અમને નથી પડ્યું બર,
તો હજી આ મૂકી આવે એમ પાછા પછી તમે લેતા આવજો ખંભે.
ભલે થઈ જાય.
હવે લાઇટની વાટ જોવાની છે ને.
આવે આવે મરદ થાય.
હમ વધારે તો હે ને આ ખૂણો જ હુકાય. આમ તો હજી આપી જાય તો આમ હુકાતો જાય.
ફોટી ફોટી લગાડી દે તું.
અડધી કલાક ત્યાં બેઠા છે અહીંયા, પણ લાઇટ આવી નહીં એટલે હવે અમે જઈ ઘેર. અને સીબડા જેવું તો પાકી પીડા કાકડી છે, સીબડા તો નથી બહુ જાજા થઈ પડ્યા, ફાટી પડ્યા પાકી પાકીને. બે ફેર આપણે લઈ ગયા હતા પણ તો આ ખૂટે નહીં, એવું તો થઈ પડ્યા. ઢીગલો લીંબુ લીંબુ દેશી સીબડાનો એક જ વેલો છે.
આ ગોળ કોઈ હું
હા લઈ લા, દેશી જ છે. આ ખાવાની ભારી મજા આવે, ખટંબરું હોય ને. ના આ છે ને ગામડાના જ માણસો ખાઈ શકે, સિટીના માણસો જરાક વધારે ખાઈ લે એટલે તાવ આવે એકસો ને દસ ટકા. જવું પડ્યા. આનું બિયારણ રાખવાનું થાય છે આપણે. આ એ હાવ દેશી નથી હો, હાવ દેશી તો ગોળ થાય.
હમ
આ હાવ દેશી જેવું છે. આમ બોદું બોલે બોદું બોલે ઓલું છે ને એમાં થાય જબર.
બોલું
દેશી સીબડાનું બી રાખવા જેવું, બહુ મજા આવે ખાવાની. આ એ હાવ દેશી જ છે. હમણાં એક તોય તો તમને પાછું આડું નહીં, હું ક્યાં ખાઈ ગયા કે. હાલો તો એ એક પાકલ જેવું એ લઈ લઉં ભાગી. આવે સુગંધ આવે.
સુગંધ આવે કાયદેસર.
શું ગોતા મિત્રો?
આવે તો કોમેન્ટ કરજો.
ઓ હા યાર ધમકે.
વાત પૂરી.
મિત્રો પોણા બાર વાગી ગયા છે, લાઇટ તો આવી જ નથી પાછી. અને હવે જીમ તડકો થાય એમ વધારે જલાતા જાય. લેન ફેરવા જાય પણ આરા થઈ જાય એટલે પીડા ખાટલે. આ હું કાલ મારા ગામમાં કર્યો ને પાવડા બહુ આવ્યા, થાકડો બધો એનો જ છે. અને આ બાજુ ઓલું સીભડું લેવા એ મોયરું છે, સુગંધ ભારી આવે. જરાક ખાઈ જોઈ દેશી સીભડું જો મોરાય.
બધાને શું રાખવું છે?
ના ના રાખી દીજો, કોકને જોતા હોય લેવા થાય. એક ભાઈને કમેન્ટ હતી કે દેશી સીભડાને બી રાખજો.
હા અલગ જાય
બી અમે રાખી જ નહીં, વાવવા ટાણી જ ના જડે.
લેવા.
એ હું હેરખો રાખી દઈ ને.
વાહ વાહ કંઈક કરે છે વાની નાખીને
હા ત્યાં રાખેલ છે.
ઈ હા,
એટલે આ દેશી સીભડાને બી ઘડીકમાં જડે નહીં. આ તો આડાવડું છે ને, બે બી જડી ગયા હતા. હવે રાખી જ નહીં, મારે ખોવાઈ જાય એટલે વરસ દી સુધી હાસવા પડે. અને આ સીભડું સુમા સિવાય થાય નહીં પાછું. સુગંધ એટલે એક નંબર આવે
હમણાં જ કર્યું એટલે
સીભડું હે ને. એવું છે
મીઠું હાકર દેવું છે.
એવું છે
મીઠું.
હા હા ને હા, બે ખોટું બોલે. હા, મોરું સીબડું છે, બટેકા જેવું લાગે, ખબર નહીં કેમ મોરું છે એ.
પાણી લાગી ગયું.
જરાક હે ને વધારે પાકી ગયું, હીરકસું હોય ને. આની પહેલાં જે તોડી હોય એવું અસલ ખટંબું હતું, એમ થાય ખાધા જ રાખે ખાધા જ રાખે.
આવું પાકલ નહીં હોય તો એ
આ તો બાફલ બટેકું ખાતા હોય ને એવું લાગે, સુગંધ આવે તો મોરું છે હાવ.
ફરારમાં હાલે.
હમ ફરારે સીબડું. મિત્રો, રૂંઢાના ચાર વાગ્યા અને બપોરે અઢી કે સવા બે વાગે લાઈટ આવી હતી. આપણું થોડુંક પાવાનું બાકી હતું પણ એ પણ પાઈ લીધું હે. અને અહીંયા થોડુંક ઓલું હાવ રાખી દીધું ને હાલ સાલમાં ફૂલ થવાતું હતું, એ પણ ટૂંકમાં બધું પાઈ લીધું. એટલે આપ વાડીનું કામ હાવ પૂરું, બધું પવાઈ ગયું છે. હવે જરાક પગદળ થાય ને એટલે આપણે ટ્રાયોક્સાઇડ દવાનો રાઉન્ડ મારવાનો, એટલે ગલતા કદીની પડી છે. થોડાકમાં તો કાલે જ હલા હે, જે વહેલું પાયું હતું એ. બાકીનું પછી સુકાતી જાય, છટાતી જાય. પંપથી છાંટવાનું છે આપણે હાથથી, એટલે જેમ ખરાબ થતી જાય ને એમ છાંટતા જાવ. કટાણા આપણે જો બકાલું ફૂલ જાય બધું પાઈ લઈ. તડીકા હમણાં બહુ પડે ને હુકાય હાવ. અને ઓલા બે નેવરા હતા ને હાવ મોટો ને ભાભી, એને એક કામ દઈ દીધું હે. બકાલાના કેરામાં ખડ થઈ ગયું આમાં આમ કીધું હાવ નેવરા બેઠા, એ મેં કીધું નદી નાખો તો પછી ભેરા ભેર એને પાઈ નાખી, ઈ ને વાઢી ને બધું પવાઈ ને ભેગું બહુ થઈ પડ્યું ખડ જેવો અહીંયા. ઓલી ભાજી કે લૂણી ભાજી આંબો ને બધા કઈ કઈ સાબા થઈ પડ્યા ને, બહુ થઈ પડ્યું. રીંગણીમાં કઈ છે નહીં દમ થઈ ગઈ ફેરવાઈ જો મરસી જાતી રહી ઓલા સુમાહામાં. અને આ છે પ્રાગવા દારખું આવ્યું હતું, ધોખે લઈ જવાનું છે. આ ઉજરી તો ગયું અહીંયા,
મેં તો હવે ને
ત્યાં પાણી રેડવા કોણ જાય, ત્યાં ઉજરે જ નહીં. હાલો હાલો, ખામણું ભરાઈ ગયું આપણું, મોટર બંધ કરવી જોઈએ. મિત્રો, આપણે બકાલું ને કુંડીને ટાંકા ભરતા હતા પણ લાઇટ વહી ગઈ, વાઢી પાડી દીધું ને તાતા પાછી હમણાં લાઇટ આવી છે. પૂણા હાથ દિવસ સમય થઈ ગયો. અને બાપુ જો કેટલું પીધું, ખૂણો પી ગયો.
પોણા દોઢસો કીધું.
લાઇટ નથી રહેતી, બકાલામાં દવા છાંટે છે. હવે અહીંયા તો બકાલું પી ગયું, આપણે રીંગણીનો ક્યારો ઓલો ખડવાળો હતો ને એક બાકી રહી ગયો. હા, એ તો લીંબુ છે, કાલના વીડિયો જોઈ લેજો ગોદડિયા લીંબુ. હવે છે ને અહીંયા ભેંસો દોવાની શરૂઆત થઈ છે ને મોટો બહુ કામનો, બે ભારી ખડની ને ઠાણો કરી દીધો.
કામ કરવું જ પડે ભાઈ, નકર ખાવા જ મળે.
ઓલું ખડ નેદી ને પછી ખડ વાટવા ગઈ એમ થયું ને ક્યારો બકાલો નેદીને.
એ તો જરાક હતું, એમાં તો કઈ હતું નહીં.
હવે એ પાવાનું છે, લાઇટ વહી ગઈ હતી ને ફટાફટ પાઈ લઈ આવી એટલે ભડાકો કરી નાખું, ઓહણ આવી ગયું નવા ટાટામાં. શું થાય? One two three.
ઉપડી ગયું ભાઈ, ધકલિયું બકલિયું કઈ ના જાય. ક્યાં આવીએ? પાણી પાણી અહીં આવી ગયું. ખુશ થયા હવે ભાઈ, માથે ભરો ને બોર. હા, જીરીક વાર કરીએ, ખીલ્લા ફેરવાના જ બધાને, પછી ભૂરાણા છે, બીજું કઈ નથી. આ ઓલી પાંગલ પગવાળી જરાક ઓરી લેવી ત્યાં બધું હાલે એમ તારે લુલી લુલી, વાંધો નથી હવે. ના, એ તકત નહીં મારે એને ઈ ખાર કરે, બીજું કઈ નહીં. હાલો, ખીલા બધાને ફેરવી નાખ્યા. ઉને પાસે અહીં વાં વળી બોલા બે આમાં શું કે આને જરા તકલીફ વાળું છે ને, એટલે રાતી વસોડો બસોડો એકા બીજા હિંગડામાં હલવે તો પછી હેરાન થાય. વળી પાછી એને અહીં લીધી, ટ્રાન્સફર કર્યું ને વાંચવા દીધી. અને આને તો કિલો બદલે એટલે ઘડીક વાર ત્યાં ઘુમરા ઘુમરી કરે ને પાછું દોવાનું થઈ ગયું હોય, જરાક મોડું ટાણું થઈ ગયું હે. પાવરા હારું જરાક વધારે કરે, પાવરો ભરાય છે. હવે હે ને ભેંસ દોવા લાગુ ને વિડીયોને કરી નાખું કાં પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
આવજો.